જયશ્રી રામ ગ્રુપ પરિવાર દ્વારા આજ રોજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભવ્ય રામ મંદિરનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું જેને આજે એક વર્ષ પૂર્ણ થયું છે જેને લઈને આજે વડોદરામાં જયશ્રી રામ ગ્રુપ પરિવાર દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું શોભાયાત્રામાં ગ્રુપના સદસ્ય મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ શોભાયાત્રા શહેરના સયાજીગંજ પરશુરામ ભટ્ટાથી રેલવે સ્ટેશન કાલાગોડા રામ મંદિર સુધી કરવામાં આવી હતી આ શોભાયાત્રામાં ઉપસ્થિત ધારાસભ્ય ચેતન દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા પાંચસો વર્ષની ઘોર તપસ્યાના પછી જે અમારા પ્રભુ શ્રી રામનું ધવ્ય મંદિર બન્યું છે એની ખુશિયાલી મનાવવાની છે આખા દેશને મનાવવાની છે તો અમે બી મનાવીએ છીએ અને આખું જય શ્રી રામ ગૃપ પરિવાર તમે જોઈ શકો છો પાછળ જ શોભાયાત્રા છે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જય શ્રી રામ ગૃહ પરિવાર સાથે જોડાયેલા છે અને તમામ સનાતની ભાઈઓને બી આહવાન કરું છું કે આવો હજુ બી શોભાયાત્રા બહુ લાંબી છે અને મીડિયાના માધ્યમથી લાઈવ જોતા હોય કે તો તાત્કાલિક ધોરણે આ શોભાયાત્રામાં જોડાય શોભાયાત્રા શહેરના સયાજીવન પરશુરામ ભટ્ટો રેલવે સ્ટેશન પછી કાલા પંચમુખી હનુમાન દાદા કાલા રામજી મંદિર ડેરી રેન્જ સર્કલ સૂર્ય પેલે હોટલ થઈને પછી દર્શનમ ફ્લેટ પાસે મહાઆરતી નું આયોજન રાખ્યું છે વિશેષ ઉપસ્થિતિમાં ધારાસભ્ય છે અમારા ચેતનભાઈ દેસાઈ અને બીજા બી બધા બહુ છે પણ અમારો ઉદ્દેશ એવો છે કે સનાતન ધર્મને એક કરવાનું છે અને જેના માટે પાંચસો સાલ પછી ગોર તપસ્યા પછી આ ખુશિયાલી મની છે જેની ખુશિયાલી મના માટે જય શ્રી રામપુર પરિવાર તમામ હિન્દુઓને એક કરવા માટે એક મુહિમ ચડેલી છે હિન્દુ એક થાવ અને ધર્મની રક્ષા કરવા માટે બહાર નીકળો જય શ્રી રામ ગૃહ પ્રમુખ રાજુ અગ્રવાલ